ચાલો, આજે આપણે એક એવી દિવ્ય ગાથામાં સફર કરીએ જે સદીઓથી કહેવાતી આવી છે. આ કહાણી છે સંગ્રામસિંહની. પણ એક સવાલ થાય, શું સાચી શ્રદ્ધામાં એટલી તાકાત હોય છે કે એ નસીબને પણ બદલી નાખે? આ આખી વાર્તાનો પાયો જ આ સવાલ પર ટકેલો છે. તો ચાલો, સાથે મળીને આનો જવાબ શોધીએ.
તો વાત છે આજથી લગભગ સાતસો વર્ષ પહેલાંની. આપણે જઈ રહ્યા છીએ મહેસાણા જિલ્લામાં. ત્યાં એક ગામ હતું, દવાડા. એ જમાનામાં એક નાનકડું પણ ખૂબ સમૃદ્ધ રજવાડું, એટલે કે ઠકરાત ગણાતું હતું.
હવે આ દવાડા પર રાજ કોનું હતું? તો ત્યાં હતા ઝાલા પરિવારના રાજા ચેલુબા અને એમના રાણી કમુબા. લોકો એમને પ્રેમથી કેસુબા પણ કહેતા. બંને ક્ષત્રિય મકવાન વંશનું ગૌરવ હતા એમ સમજો. એમનું રાજ્ય, અરે વાહ, સુખ અને સમૃદ્ધિથી છલોછલ હતું. ધન દોલતની કોઈ કમી નહીં, માન સન્માન પણ ખૂબ, મતલબ કે બધું જ હતું. પણ આટલી બધી જાહોજલાલી છતાં એક એવું ઊંડું દુઃખ હતું જે રાજા રાણીને અંદરથી કોરી ખાતું હતું.
આપણી ગુજરાતીમાં એક કહેવત છે ને, શેર માટીની ખોટ. બસ એ જ વાત હતી. બધું જ હતું, પણ ઘરમાં બાળકની કિલકારી નહોતી. લગ્નના કેટલાય વર્ષો વીતી ગયા, પણ રાજમહેલનું આંગણું સૂનું હતું. અને આજ આજ એમના જીવનની સૌથી મોટી વેદના હતી.
જ્યારે માણસના બધા પ્રયત્નો પૂરા થઈ જાય, દુનિયાના બધા દરવાજા બંધ લાગે, ત્યારે એક જ દરવાજો ખુલ્લો હોય છે, શ્રદ્ધાનો. બસ, આ જ શ્રદ્ધાના સહારે એક ચમત્કારની આશામાં રાજા રાણીએ એક પવિત્ર યાત્રા શરૂ કરી.
એમની શ્રદ્ધા કોના પર હતી? એમના કુળદેવી મા ચામુંડા ભવાની પર. અને શ્રદ્ધા પણ કેવી? અતૂટ. એટલે જ તો તેઓ પગપાળા જ માતાજીના ધામ પહોંચ્યા અને ત્યાં પોતાના દિલની બધી જ વેદના, બધી જ પીડા માના ચરણોમાં ઠાલવી દીધી. અને કહેવાય છે ને કે સાચા દિલથી કરેલી અરજ ક્યારેય નિષ્ફળ નથી જતી. રાજા રાણીની આટલી શુદ્ધ ભક્તિ જોઈને સ્વયં મા ચામુંડા પ્રસન્ન થયા. તેમણે દર્શન આપ્યા અને એવું વચન આપ્યું જે ફક્ત એક વચન નહોતું, પણ ઇતિહાસ બદલવાની શરૂઆત હતી.
હવે જુઓ, આ કોઈ સામાન્ય વરદાન નહોતું. આ તો એક એવી ભવિષ્યવાણી હતી જેમાં એક નહીં પણ બે બે વરદાન સમાયેલા હતા. એક એવું દિવ્ય વચન જે ખાલી એ રાજપરિવારનું જ નહીં પણ આખા રાજ્યનું ભવિષ્ય લખી નાખવાનું હતું.
માતાજીએ પહેલું વચન આપ્યું, તમારા ઘરે એક એવો શૂરવીર દીકરો જન્મ લેશે જે ઝાલા મકવાણા કુળનું નામ આખા જગતમાં રોશન કરશે અને ઇતિહાસમાં અમર થઈ જશે. પણ વાત અહીં અટકતી નથી. બીજું વચન તો એથી પણ મોટું હતું. દેવીએ કહ્યું, હું પોતે તમારી દીકરી બનીને તમારા ઘરે અવતાર લઈશ. જરા વિચારો તો ખરા, સ્વયં દેવી એમના ઘરે જન્મ લેવાના હતા.
અને ભાઈ, માતાજીના આશીર્વાદ કદી ખાલી જાય ખરા? ના જાય. સમય વીત્યો અને દેવીએ આપેલું વચન સાકાર થયું. રાજવી દંપતીની વર્ષોની તપસ્યા, એમની પ્રાર્થના આખરે ફળી.
જેવી આ ભવિષ્યવાણી સાચી પડી, આખા રાજમહેલમાં જાણે આનંદનો દરિયો છલકાઈ ગયો. એ શુભ ઘડી આવી ગઈ હતી જેણે આખા રાજવંશનું નસીબ બદલી નાખ્યું.
રાણી કમુબાએ એક નહીં પણ એક સાથે બે સંતાનોને જન્મ આપ્યો, એક રાજકુમાર અને એક રાજકુમારી, જેવી રીતે દેવીએ કહ્યું હતું. પછી શાસ્ત્રોક્ત વિધિ મુજબ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા અને એમણે નામકરણ કર્યું. દીકરાનું નામ રાખવામાં આવ્યું સંગ્રામસિંહ અને દીકરીનું નામ રખાયું લક્ષ્મીબા.
તો હવે આ દિવ્ય બાળકોનો જન્મ તો થઈ ગયો, પણ એમનો ઉછેર કેવો થયો હશે? કારણ કે સાચું જ છે ને, મહાનતાના બીજ તો બાળપણના સંસ્કારોમાં જ રોપાય છે.
બંને ભાઈ બહેન સંગ્રામસિંહ અને લક્ષ્મીબા સાથે હસતા રમતા મોટા થયા. એમનામાં માતાપિતાના બધા જ સારા ગુણો અને સંસ્કારો આવ્યા. નાનપણથી જ એમના દિલમાં કરુણા હતી અને ઈશ્વર પ્રત્યે તો અતૂટ શ્રદ્ધા હતી, જે વારસામાં મળી હતી.
તો હવે એક મોટો સવાલ મનમાં થાય કે જેનું નસીબ ખુદ દેવીએ પોતાના હાથે લખ્યું હોય, જેનો ઉછેર આવા ઉત્તમ સંસ્કારોમાં થયો હોય, એ સંગ્રામસિંહ અને લક્ષ્મીબા આગળ જઈને કયા માર્ગે ચાલ્યા હશે? એમની જીવનગાથામાં આગળ શું લખાયું હશે? આ સવાલ સાથે જ આજના માટે આપણે અહીં અટકીએ.